આવ્યા અક્ષરધામથી અવનીમાં ઐશ્વર્ય મુક્તો લઈ, શોભે અક્ષર સાથ સુંદર છબી લાવણ્ય તેજોમય. કરતા દિવ્ય સદા રહે પ્રગટ જે સાકાર સર્વોપરી. સહજાનંદ કૃપાળુને નિત નમો સર્વાવતારી હરિ. શોભો સાધુ ગુણે સદા સરળને જગતે અનાસક્ત છો. શાસ્ત્રીજી ગુરુ યોગીજી ઉભયની કૃપા તણું પાત્ર છો. ધારી ધર્મ ધુરા સમુદ્ર સરખા ગંભીર જ્ઞાને જ છો. નારાયણ સ્વરૂપ દાસ ગુણીને સ્નેહે જ વંદુવહો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે જીવનમાં પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવા માટે શું કરવું? એના ઉત્તરમાં સ્વામીશ્રીએ સ્વહસ્તે લખ્યું કે પુરુષાર્થ, નિયમિતતા, આત્મવિશ્વાસ, સંત સમાગમ અને ભગવાનમાં શ્રદ્ધા. એમાં ગઈકાલે આપણે મુદ્દો જોતા હતા કે નિયમિત રૂપે આત્મવિશ્વાસ સાથે જો પુરુષાર્થ થાય તો જીવનમાં સફળતા મળે છે. એ વાત હકીકત છે, નક્કર હકીકત છે અને હજારો મહાન વ્યક્તિઓના જીવનમાં આપણને તાદ્રશ દેખાય છે. પણ એ પુરુષાર્થ ખાલી ગધા મજૂરી નહીં, પણ સારા પ્લાનિંગ સાથે, સદભાવ સાથે કરવો, એ બે મુદ્દાઓ આપણે ગઈકાલે જોયેલા. આપણે જે પુરુષાર્થ કરીએ કોઈ પણ ક્ષેત્રમાં, એમાં સૌથી મોટી વાત છે ઇન્ટિગ્રિટી, એટલે કે પૂર્ણ પ્રામાણિકતા, કોઈનું પણ અહિત ઈચ્છવું નહીં, દરેક આગળ વધે, દરેક પ્રગતિને પામે, દરેક સુખી થાય એવી ભાવના સાથે આપણે પુરુષાર્થ વ્યવસાયમાં કે સંબંધો જાળવવામાં આપણે કરવો જોઈએ. આવી ભાવનાઓ અને આવા સદ્ગુણો વિહીન જે પુરુષાર્થ છે એ યથાર્થ પ્રગતિ અથવા તો પૂર્ણ સફળતા ક્યારે આપી શકતો નથી.
દુનિયાના બહુ જ ધનાઢ્ય વ્યક્તિઓમાંના એક છે વોરેન બફેટ, જે દુનિયાના સૌથી રિચેસ્ટ ઇન્વેસ્ટર છે અને કદાચ સાઠ સિત્તેર અબજ ડોલરથી પણ વધારેનું એમનું ઇન્વેસ્ટમેન્ટ છે. અને એમની માટે કહેવાય છે કે હેન્ડ્સ ઓફ ગોલ્ડ, એ જ્યાં હાથ નાખે ત્યાંથી સોનું લઈને પાછા આવે છે. એવા ભાગ્યશાળી પણ છે અને ખૂબ બુદ્ધિશાળી છે. એ વોરેન બફેટે એક બહુ સરસ વાત એમના જીવનના સાર રૂપે કરી છે કે you see three things in a person. કોઈ વ્યક્તિ સાથે કામ કરવાનું હોય તેમાં ત્રણ વાત જોવી: ઇન્ટેલિજન્સ, એનર્જી એન્ડ ઇન્ટિગ્રિટી. એટલે કે એની બુદ્ધિમત્તા, એની કાર્યક્ષમતા અને એની વફાદારી, ઇન્ટિગ્રિટી. પૂર્ણ પ્રામાણિકતાથી એ કાર્ય કરે છે કે નહીં. આ પહેલું વાક્ય બોલ્યા અને તરત જ બીજું વાક્ય બોલ્યા કે if the third doesn't exist, એટલે કે જો એનામાં ઇન્ટિગ્રિટી, વફાદારી ના હોય તો first two stands no value. પહેલી અને બીજાની કોઈ કિંમત જ નથી. ગમે તેવો બુદ્ધિશાળી હોય, આવડતવાળો હોય, ગમે તેવી કાર્યક્ષમતા ધરાવતો હોય, પણ વફાદારી જ નથી તો એ માણસની કોઈ કિંમત જ નથી. તો એ જે ઇન્ટિગ્રિટીથી કામ કરવું, પૂર્ણ વફાદારી સાથે, કે મને આઠ કલાક કામ કરવાનો પગાર મળે છે તો મારે આઠ કલાક કામ કરવું જોઈએ અને સારી રીતે કામ કરવું જોઈએ. એ વફાદારીપૂર્વક માણસ કામ કરે ને તો માણસને ખૂબ સંતોષ થાય. દુનિયામાં પૈસાનો આનંદ છે, કીર્તિનો પણ આનંદ છે, પણ આ બંને કરતા એક લાખ કુટુંબોમાં હમણાં સર્વે થયો દુનિયાના સો દેશોમાં કે આ બંને કરતા વિશેષમાં કોઈ આનંદ તમે માનો છો? એટલે કે પૈસા અને કીર્તિ કરતા પણ વિશેષ આનંદ શેમાંય છે? તો એક લાખ કુટુંબોમાંથી સિત્યાસી ટકા લોકો એવો જવાબ આપ્યો કે હા, આના કરતા પણ જોબ સેટિસ્ફેક્શન, કામ સંતોષપૂર્વક વફાદારીપૂર્વક સારી રીતે પૂર્ણ થાય તો એનો જે આનંદ છે ને એ પૈસા અને કીર્તિ કરતા પણ મોટો છે. Job satisfaction is a bigger joy. પછી પૂછ્યું કે એના કરતા પણ કોઈ આગળનો આનંદ છે? ભગવાન સુધી તો એમને લઈ નહોતા જવા, કારણ કે એ તો કોઈ ધાર્મિક સંસ્થા નહોતી આ સર્વે કરનારી. પણ કે જોબ સેટિસ્ફેક્શન કરતા પણ કોઈ આગળનો આનંદ છે? તો કહ્યું હા. તો કે શેનો? તો કે સંબંધોનો આનંદ છે. એ વાત હમણાં પછી આપણે આગળ આવશે. પણ આની જે પહેલી વાત કે શું પૂર્ણ વફાદારી સાથે કાર્ય કર્યું હોય તો એમાં આનંદ રહેલો છે અને એ વ્યક્તિનો પ્રભાવ પણ જુદો હોય. એ વ્યક્તિને બોલવાની કે વ્યક્ત થવાની જરૂર ના પડે. જે વ્યક્તિએ પોતાના કાર્યક્ષેત્રમાં જીવનકાળ દરમિયાન પૂર્ણ વફાદારી, ચોકસાઈ અને પ્રામાણિકતાથી કામ કર્યું હોય ને, એ વ્યક્તિની પર્સનાલિટી જુદી હોય.
એ વ્યક્તિનું વ્યક્તિત્વ જુદું હોય. એ ઊભા રહે, એ બેસે ને એમાંથી લોકોને કળાઈ જાય, પ્રેરણા મળે. બે હજારની સાલમાં જ્યારે pramukh swami maharaj અમેરિકા પધાર્યા ત્યારે ત્યાં અમેરિકાના તત્કાલીન પ્રમુખ બિલ ક્લિન્ટન એ પોતાની સેકન્ડ ટર્મ માટે, પ્રેસિડેન્સી માટે કેમ્પેઇન પર નીકળેલા. ફ્લોરિડામાં માયામી શહેરમાં એક દિવસ એમને ખબર પડી કે pramukh swami maharaj પણ માયામીમાં અહીંયા છે. એમણે નામ સાંભળેલું, એમને મળવાની બહુ ઈચ્છા હતી. એટલે બિલ ક્લિન્ટન પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા. આવી વખતે તો એ અમેરિકાના પ્રમુખ હતા, અને અમેરિકાના પ્રમુખ એટલે વિશ્વના રાજા કહેવાય ને. pramukh swami મહારાજને મળ્યા અને pramukh swami maharaj સાથે એમનો ટૂંક વાર્તાલાપ બાવીસ મિનિટનો થયો. હવે pramukh swami maharaj તો એક અંગ્રેજીમાં શબ્દ બોલે નહીં, ગુજરાતી બોલે, પેલા સામે ગુજરાતીમાં એક શબ્દ સમજે નહીં. વચ્ચે દુભાષ્ય તરીકે અમારા સંત અમૃતનંદન સ્વામી હતા, એ વાત કરતા હતા. બાવીસ મિનિટની મુલાકાત પછી બિલ ક્લિન્ટન બોલ્યા કે I haven't seen such expressive eyes full of integrity in my life. મેં આટલી પ્રભાવશાળી આંખો, પૂર્ણ વફાદારી પૂર્વકનું જીવન જે જીવ્યા હોય એની આંખોમાં જે ચમક હોય ને, એ આંખો મેં આજે જોઈ, એવું બિલ ક્લિન્ટન બોલ્યા. હવે તો કેટલા મોટા મોટા માણસોને મળ્યા હશે. દુનિયાના બધા દેશોના રાષ્ટ્રપ્રમુખ અને પ્રધાનમંત્રીના જીવનમાં એક ઈચ્છા હોય કે પોતાના કાર્યકારી કાળ દરમિયાન એકવાર અમેરિકા જઈ વોશિંગ્ટન કેપિટલ હિલ, વ્હાઇટ હાઉસમાં જઈને અમેરિકાના પ્રમુખને મળવું. હવે આ કક્ષાની વ્યક્તિ એ તો પહેલા કોઈનાથી ઇમ્પ્રેસ ના થાય, પ્રભાવ પ્રભાવિત ના થાય, અને કદાચ પ્રભાવિત થાય ને તો વ્યક્ત ના થાય, એને અહમ આડો આવી જ જાય. પણ એ અહમનો પણ ક્રશ કરીને એમને pramukh swami maharaj પ્રત્યે આ એમની આંખોમાં આ વફાદારીના દર્શન થયા કે એમણે, એટલે કે પ્રમુખ સ્વામી મહારાજે ક્યારે કોઈને દગો નથી દીધો, ક્યારે કોઈનું અહિત નથી ઈચ્છ્યું. દરેક જણ જીવનમાં પ્રગતિ કરે અને સુખી થાય એવી ભાવના વ્યક્ત કરી છે, એવી ભાવનાથી એમની સાથે વર્ત્યા છે અને સંબંધો રાખ્યા છે, એવી ભાવનાથી બધાને કાર્યમાં જોડ્યા છે. આ બધી વાતો આ અંગ્રેજી એક શબ્દમાં આવે, ઇન્ટિગ્રિટીમાં. તો જો આવી રીતે કામ કરતા શીખવાનું. આપણે ઈચ્છીએ કે ફલાણો છે મારો સાળો ને મારો બનેવી કે મારો સગો ભાઈ, એ તો ડૂબે તો સારું, એવું ઘણા ઈચ્છતા હોય છે. પછી ક્યાંથી તને રાત્રે ઊંઘ આવે? પછી ઊંઘવાની ગોળી લેવી જ પડે ને. પછી તારો સ્ટ્રેસ આવે એમાંથી ને એમાંથી ડાયાબિટીસના બ્લડ પ્રેશર આવે, તારું બ્લડ પ્રેશર નીચું શેનું આવે તું આવું વિચારતો હોય તો. અને કોઈનું કર્યું કંઈ થતું નથી, અને કોઈનું કર્યું કંઈ થતું હોય તો તો આપણે બધા એકબીજાને છોડીએ એવા છીએ.
કોઈનું કર્યું કંઈ થતું નથી. માણસ પ્રામાણિક પુરુષાર્થ કરે ને એટલી જ પ્રગતિ થાય છે, બાકી કોઈ પ્રગતિ બીજી કોઈ રીતે થતી જ નથી. કદાચ કોઈક તમારી ઉપર રાજી થઈને તમને પ્રધાનમંત્રી બનાવે ને, તો એ આપણી ક્ષમતા ના હોય ને તો એ ખુરશી ઉપર બેસી પણ ના શકાય. એ ખુરશી તમને પંદર મિનિટમાં ઉલાડીને નાખી દે. એ જગ્યા અને પોઝિશન જ એવી છે, લાયકાત વગર અમુક સ્થાને બેસી જ ના શકાય. અને જે બેઠા હોય એમાં સમજવાનું કે નાની મોટી લાયકાત તો છે જ, બાકી શક્ય જ નથી. અને એમાંય કોઈ કોઈ પણ સંસ્થા કે કોઈ પણ સંગઠન કે કોઈ પણ પ્રોફેશનલ, ઇવન કંપનીઝમાં કોઈ હાયર પોઝિશન ઉપર વર્ષોથી બેઠા હોય એટલે સમજવાનું કે એની લાયકાત છે જ, બાકી શક્ય જ નથી. તો આ દ્રષ્ટિકોણથી એ કક્ષાએ લોકો કામ કરતા હોય એટલે એ લોકો ત્યાં ટક્યા હોય ને રહ્યા હોય. જ્યારે મુંબઈમાં બે હજાર આઠમાં આતંકવાદી હુમલો થયો અને તાજ હોટલમાં આતંકવાદીઓ ઘૂસ્યા અને રેમ્પાટ ફાયરિંગ કર્યું અને લગભગ સિત્તેર એંસી સો લોકો મરી પણ ગયા. અને પછી તો આખી રાત બધી એનએસજી કમાન્ડોઝ અને આતંકવાદીઓ વચ્ચે ગન ફાયર ચાલી અને પછી સવાર પડે પછી બધો નિવેડો આવ્યો. પણ એ સિત્તેર એંસી સો જણા જે મૃત્યુ પામ્યા, રતન ટાટાએ બીજે દિવસે એક્ઝિક્યુટિવ કમિટીની મિટિંગ બોલાવી અને મિટિંગ કીધું પંદર જ મિનિટ ચાલશે અને આપણે અગત્યના નિર્ણયો લેવાના છે, કારણ કે આ બધાની પાછળની કાર્યવાહી મોટી છે. અને પ્રી એજન્ડા આપેલો કે તમે આટલું એજન્ડા ચર્ચા કરીને આવજો. પછી પહેલો જ પ્રશ્ન રતન ટાટાએ પૂછ્યો કે જે મૃત્યુ પામ્યા છે આપણી હોટલમાં, એ લોકોને કુટુંબોને આપણે કમ્પેન્સેશન કેટલું આપવું? એટલે કોક આપણા જેવો એને કહ્યું કે સાહેબ આમાં ક્યાં આપણે જવાબદાર છીએ, આતંકવાદી ઘૂસી ગયા અને સરકાર બધાને કમ્પેન્સેશન આપશે. રતન ટાટા કે વાત જ ના કરશો, સરકાર તો જ્યારે આપવું હશે ત્યારે આપશે અને જેટલું આપવું હશે ત્યારે આપશે, એ સરકારશ્રીનો નિર્ણય છે. આપણે ત્યાં થયો આ દુર્ઘટના એટલે આપણે જવાબદાર છીએ. હવે એકચ્યુઅલી તો જવાબદાર ના કહેવાય, પણ તોય ખાનદાન માણસો પોતાની જવાબદારી સમજે છે. બે હજાર બેમાં ચોવીસમી સપ્ટેમ્બરે ગાંધીનગર અક્ષરધામ ઉપર આતંકવાદી હુમલો થયો અને ત્યાં કેમ્પસમાં સાડત્રીસ જેટલી વ્યક્તિઓ મૃત્યુ પામી. pramukh swami maharaj ચિંતિત હતા, દિલગીર હતા અને એમણે આ વિચાર કર્યો કે આપણે ત્યાં થયું, આપણે બધાને કમ્પેન્સેશન આપવું જોઈએ. અને પ્રમુખ સ્વામી મહારાજે સંસ્થા વતી, સરકારશ્રીએ તો આપે જ અને વ્યવસ્થા કરે જ, પણ પ્રમુખ સ્વામી મહારાજે પોતે પણ સંસ્થા તરફથી જે જે ત્યાં વ્યક્તિઓ મૃત્યુ પામે બધાના કુટુંબોને કમ્પેન્સેશન આપ્યું.
એવું જ છ વર્ષ પછી બે હજાર આઠમાં મુંબઈમાં બન્યું તો રતન ટાટાએ પણ બધાને કમ્પેન્સેશન આપ્યું. બીજી વ્યક્તિએ એક એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં કહ્યું કે આપણે આટલું અપાય, એક રકમ નક્કી કરી, બહુ જ મોટી રકમ દરેક વ્યક્તિને. રતન ટાટા બોલ્યા કે બસ આટલું જ આપશું આપણે. એવા ખાનદાન વ્યક્તિઓ, pramukh swami maharaj, રતન ટાટા, આ બધા ખાનદાન વ્યક્તિઓ આ કક્ષાએ વિચારતા હોય. બહુ છીછરું જરાય ના વિચારે એ લોકો, એ કક્ષા જ જુદી હોય. રતન ટાટા કે હજી કંઈક આપો. તો કે શું આપવું છે, તમે બોલો, you are the chairman. Ratan Tata કે એ મૃત્યુ જે પામે છે એના કુટુંબીજનને, ઇમિડિયેટ ફેમિલી પાસે એક જણાને ટાટા સન્સ નીચે જેટલી કંપનીઓ આવતી હતી કોઈ પણ કંપનીમાં એને આજીવન પગારદાર તરીકે નોકરી આપો. આ બીજો મુદ્દો એમણે કહ્યો. એટલે બધાએ કીધું કે ઓકે, ચેરમેન તરીકે આપની ઈચ્છા છે તો એ મૃત્યુ પામેલા દરેક વ્યક્તિના કુટુંબમાંથી એક વ્યક્તિને આપણે જોબ આપશું. રતન ટાટા કે હજી મારી ઈચ્છા છે કે કંઈક આપીએ. તો કે સાહેબ હવે તો બીજું શું આપીએ, આપણે મોટું એક કમ્પેન્સેશન આપીએ છીએ, મોટી રકમ તો આપી જ દઈએ છીએ ને, અને એક નોકરી આપીએ છીએ. રતન ટાટા કે ના, એના કુટુંબમાં જેટલા મૃત્યુ જેટલા મૃત્યુ પામે છે એના કુટુંબીજનોમાં જેટલા એના સંતાનો ભણતા હોય એ બધા સંતાનોને લાઈફ ટાઈમ ટાટા ચેરિટી નીચે ભણાવો. બધાએ કીધું ભલે. રતન ટાટા કે હજી મારે કંઈક આપવું છે. જો કઈ કક્ષાએ આ લોકો કામ કરતા હોય છે. આપણને એમ થાય કે આટલા મોટા માણસો બધા વેપાર કરે છે, ખાલી પૈસા માટે કરે છે, એવું નથી હોતું. પૈસા તો એ લોકો રોજના અબજો જોતા હોય છે, પૈસાનો કોઈ લોભ જ નથી હોતો આ કક્ષાની વ્યક્તિઓને. એને ખૂબ સારા સારા મોટા મોટા પ્રોજેક્ટ કરવાનો આનંદ હોય છે અને એમાં હજારો લોકોને રોજગારી મળે એનો એક આનંદ હોય છે. એ કક્ષા જ જુદી છે. રતન ટાટા કે હજી મારે કંઈક આપવું છે. તો કે સાહેબ હવે તો બીજું શું આપીએ? રતન ટાટા કે હજી એક ફિલ્ડ બાકી છે, મેડિકલ કમ્પેન્સેશન. જેટલા મૃત્યુ પામ્યા તાજમાં એના તમામ કુટુંબીજનોને life time medical services Tata free આપે. તો કે ભલે સાહેબ, આપ ચેરમેન છો, આપ જે નક્કી કરો તે. કમ્પેન્સેશન, એક નોકરી, ફ્રી એજ્યુકેશન, ફ્રી મેડિકલ, આખા ફેમિલીને બધાને. રતન ટાટા સ્ટીલ કે હજી મને ફીલ થાય છે કે મારે કંઈક કરવું જોઈએ. કેવી આ વ્યક્તિ કહેવાય. એમને એમની માટે જ્યારે Times of India free polling મૂક્યું ઇન્ટરનેટ ઉપર કે who is the number one citizen of India, ભારતના પ્રથમ નાગરિક કોણ છે? એકસો વીસ કરોડની વસ્તી છે આપણી, એકસો વીસ કરોડ નાગરિકો છીએ, એમાં પ્રથમ નાગરિક તરીકે કોઈને નામ આપવું હોય, એનઆરઆઈ સહિત all over world open poll હતો, ફિફ્ટી પર્સન્ટ પ્લસ વોટ રતન ટાટાને મળ્યા કે ભારતના પ્રતિનિધિ જો હોય, દરેક દેશની એક એક વ્યક્તિને મૂકવાની હોય તો ભારત તરફથી એમને મૂકવા જોઈએ. Number one citizen of India, ભારતના એક નંબરના નાગરિક.
અને આપણને જાણીને કદાચ આશ્ચર્ય થશે અને માનવામાં નહીં આવે કે સિત્તેરે સિત્તેર જણાના જે મૃત્યુ પામ્યા એના અગ્નિ સંસ્કારમાં રતન ટાટા ત્રણ દિવસ સુધી સૂતા વગર હાજર રહ્યા. સિત્તેર અગ્નિ સંસ્કાર ત્રણ દિવસમાં રતન ટાટા જમ્યા નથી અને સૂતા નથી અને હાજર રહ્યા બધી જગ્યાએ. શું ખાનદાની માણસની! આવી રીતે કાર્ય કરીએ તો કાર્ય કરવાનો સંતોષ છે. આ તમે સરકારી નોકરીમાં બેઠો ને પાંચ વાગે છૂટો તો ચાર વાગ્યાથી ઘડિયાળ સામે જોયા કરે, ચાર ને પાંચ થઈ, ચાર ને દસ થઈ. પછી એમાં એ કારકુન તરીકે પંદર હજારમાં પૂરું જ કરવાનું, એમાં કે બીજું લાંબુ થાય નહીં. આવા સદગુણો હોય તો માણસ પ્રગતિ કરે. અને સમજી લેવાનું, બુદ્ધિ બધામાં છે, આવડત એ ખૂબ છે. પ્રગતિ કોની થશે? આ ગુણો જેનામાં હશે એની જ પ્રગતિ થાય. થોડા વર્ષોમાં જે તે સ્થાને તમે હશો ત્યાં તમારા વડીલોને, તમારા જીવનના નિર્ણયકર્તાઓને એ તમારા વિશે ખ્યાલ આવી જ જાય, ખબર પડી જ જાય. અને આપણી બધી જ પ્રગતિ એના આધારે રહેલી છે, એ આ ઇન્ટિગ્રિટી. તો આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે કાર્ય કર્યું છે પૃથ્વી ઉપર, એટલે એની કિંમત છે. એટલે આજે સેંકડો સંતો, હજારો કાર્યકરો અને લાખો હરિભક્તોના હૃદયમાં એમનું સ્થાન છે. કારણ કે આ સંસ્થાના પ્રમુખ બન્યા ત્યારે એમણે પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજને પ્રતિજ્ઞાપૂર્વક કહ્યું હતું કે હું મારા દેહની પરવા કર્યા સિવાય મારા દેહમાં શ્વાસ રહે ત્યાં સુધી હું સંસ્થાને વફાદાર રહી હરિભક્તોના સત્સંગનું સંવર્ધન કરીશ. તો ત્રાણું વર્ષે પણ અમેરિકાના હરિભક્તોનો પ્રેમ ભક્તિ સ્વીકારીને ત્યાં ગયા. આજે મોહનભાઈ પટેલ એક્સ શરીફ મુંબઈ, એમનો આજ સવારે એક કામ માટે ફોન આવ્યો હતો મને કે સ્વામી ત્રાણું વર્ષે જઈને આવ્યા અને અત્યારે પણ તબિયત સારી છે? મેં કહ્યું હા, અત્યારે is health is fine, good, સારી છે. કે મારી ઉંમર છ્યાસી વર્ષની છે અને મને બે વર્ષથી મારા દીકરાઓને સગાવાલા બોલાવે છે, પણ મેં ના પાડી દીધી કે હવે હું અમેરિકા નહીં આવું, મારાથી નહીં થઈ શકે. બહુ પોતે પ્રતિષ્ઠિત નાગરિક છે મુંબઈના, એક્સ શરીફ હતા. એ કે મારાથી નહીં થઈ શકે. પછી પોતે જ એક વાક્ય બોલ્યા કે પ્રમુખ સ્વામી એમની શક્તિથી અમેરિકા ના જઈ શકે, ત્રાણું વર્ષે કોઈ વ્યક્તિ ના જઈ શકે. એ તો એક બહારના વ્યક્તિ છે એટલે પ્રમુખ સ્વામી મહારાજને એક સારા સંત તરીકે ઓળખતા હોય, ભગવાનનું સ્વરૂપ તો આપણે માનીએ જ છે, પણ એને એક બહુ જ એમને આદર હોય. પણ એવું બોલ્યા કે પ્રમુખ સ્વામી પોતાની શક્તિથી અમેરિકા નથી ગયા, ભક્તોનો ભાવ અને પ્રેમ છે ને એને વશ થઈને ગયા છે, બાકી માણસ જઈ ના શકે. આટલું કહેવા માટે જ એમને ફોન કરેલો. મેં કહ્યું you are right, તમે સાચા છો. ત્રાણું વર્ષે સ્થૂળ દ્રષ્ટિએ તો શરીરમાં ક્યાં શક્તિ રહી હોય.
તો સામેવાળાનો ભાવ અને પ્રેમ ઓળખીને કાર્ય કરવું ને એ પણ એક દ્રષ્ટિકોણ છે. તો આવા પાંચ સાત અગત્યના દ્રષ્ટિકોણ છે જે આપણે થોડા બે ત્રણ ગઈકાલે જોયા, બે ત્રણ અત્યારે જોયા. એ દ્રષ્ટિકોણ નજર સમક્ષ રાખી અને પ્રવૃત્તિ અને કાર્ય કરીએ કોઈ પણ વ્યવસાયિક ક્ષેત્રમાં, તો એની કિંમત છે, તો એનો આનંદ છે. અને નિયમિત રૂપે થાય એ પણ આપણે વાત કરી. pramukh swami maharaj જ્યારે જ્યારે નિયમિતતાની વાત આવે ને ત્યારે સૂર્યને યાદ કરે છે કે સૂર્ય નિયમિત ઉગે છે તો પૂજાય છે. જો નિયમિત ના ઉગતો હોત તો કાલ સવાર દસ વાગ્યાથી ઉગે જ નહીં, અંધારું રહેતો, તો આપણે કરવું શું? દિવસ કેવી રીતે ચાલુ કરવો? અને કોક વખત એને મન થાય કે આજે નથી ઉગવું, લે તો આપણો તો અહીંયા કાર્યક્રમ પૂરો થઈ જાય ને. આ તો બે દિવસ ના ઉગે તો આપણે લોહી થીજવા માંડે. વિજ્ઞાન એવું કહે છે, મૃત્યુ પામવા માંડે, સમગ્ર સજીવન સૃષ્ટિ પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય. એના એની ગરમીના લીધે તો આપણું લોહી ચાલે છે. પણ એ નિયમિત ઉગે છે તો રોજ સવારે લોકો સૂર્યને અંજલિ પણ આપે છે અને સૂર્ય નમસ્કાર પણ કરે છે. એમ pramukh swami maharaj કાયમ નિયમિતતાની વાત કરે ને ત્યારે પોતાના જીવન પરથી આ વાત કરે છે કે નિયમિત ઉગે છે ને તો પૂજાય છે. મહાન પુરુષો હંમેશા જીવનકાળ દરમિયાન સમયને માન આપે છે, એટલે લાંબે ગાળે સમય એમને માન આપે છે. pramukh swami maharaj સવારે સાડા સાત વાગે પ્રાતઃ પૂજા કરવા માટે પધારતા અને ચાલીસ વર્ષ સુધી રોજ સવારે સાડા સાત વાગે એક્ઝેક્ટ પૂજા કરી સ્વામી. કોઈ ઘરેથી નીકળે ને સાત ને પચીસ થી તેમ તો કે હજી વાર છે, હજી બાપાને પાંચ મિનિટ આવવાની વાર છે. એટલે બધા હરિભક્તોને પૂજા દર્શનનો લાભ મળતો. સવારે છ ને ચાલીસ વાગે વોકિંગમાં આવતા. આ તો છેલ્લા બે ત્રણ વર્ષથી હવે હેલ્થ સાથ નથી આપતી, બાકી ચાલીસ વર્ષ સુધી ઓલ ઓવર વર્લ્ડ pramukh swami maharaj ગમે ત્યાં સવારે છ ને ચાલીસે વોકમાં આવ્યા હોય. કેટલી નિયમિતતાથી મહાન પુરુષો સમયને બહુ જ માન આપે, એટલે સમય લાંબા સમયે એમને પુષ્કળ માન આપે. એટલે નિયમિતતા એની કિંમત છે. નિયમિત રૂપમાં કોઈ પણ કાર્ય થાય, ભગવાન સ્વામિનારાયણે વચનામૃતમાં પણ આ વાત કરી છે, પ્રથમનું ત્રેવીસમું વચનામૃત, કે કોક ઠેકાણે આપણે જઈને એક ગળો પાણી ઢોળી આવીએ અને પાછા દસ પંદર દિવસ સુધી ત્યાં પાણી નાખીએ નહીં તો ત્યાં કંઈ ખાબોચિયું કે તળાવ થાય નહીં. પણ નિયમિતપણે એક પાતળી પાણીની સેર જો પડતી હોય તો એ ઠેકાણે કૂવો કે તળાવ ભરાઈ જાય. એમ નિયમિતપણે કાર્ય થાય. સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે ઇંગ્લેન્ડમાં ભણતા હતા ત્યારે રોજ સવારે આઠ વાગે એ લાઇબ્રેરીમાં વાંચવા માટે પહોંચી જતા. એમને કોલેજ બપોરની હતી, પણ ત્યાં લાઇબ્રેરિયન હતા એ થોડા દિવસોમાં ઓળખી ગયા, સરદાર વલ્લભભાઈ પટેલ ખુરશી ઉપર બેસે વાંચવા માટે એટલે લાઇબ્રેરિયન એની ઘડી આઠ વાગે કરી નાખે પોતાની.
આઠ વાગે. મુંબઈના એક બહુ જ મોટા સોલિસિટર છે ફલી નરીમાન, પારસી છે. હમણાં જે જજીસ એપોઇન્ટમેન્ટ સિસ્ટમમાં, કોલેજિયમ સિસ્ટમમાંથી જ્યુડિશિયલ કમિશનની વાત આવી અને નક્કી થયું, એમાં એક બહુ જ મોટો વોઇસ એ પણ ફલી નરીમાનનો. એ ફલી નરીમાન બહુ જ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. એમની ઉંમર એંસી કે બ્યાસી વર્ષની છે, પણ એ સુપ્રીમ કોર્ટમાં ઊભા હોય એટલે સુપ્રીમ કોર્ટના જજ ઊભા થઈ જાય, ગુડ મોર્નિંગ સર. કારણ કે સુપ્રીમ કોર્ટના અડધા જજ બધા એના સ્ટુડન્ટ હતા જે તે જમાનામાં, એટલે ઊભા થઈ જવાનું, કોઈ સવાલ જ નથી. પણ એ ફલી નરીમાન સવારે આઠ વાગે એટલે એમની ઓફિસમાં જૂના જમાનાની એક લાકડાની ખુરશી છે, એની પર બેસી ગયા હોય. એમને જ્યારે એ જ સ્થળે એ જ ખુરશી ઉપર બેઠા ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા લીધો હતો, એમને જ્યારે એંસી વર્ષ પૂરા થયા ત્યારે કે સર, આ ઓફિસમાં આ ખુરશી ઉપર તમે કેટલા વર્ષથી સવારે આઠ વાગે આવી જાઓ છો? ત્યારે ફલી નરીમાન બોલ્યા કે this is my sixtieth year, સાઠ વર્ષથી સવારે આઠ વાગે હું આ ખુરશી ઉપર બેસું છું. એમનામ કોઈ મહાન નથી બનતું. આપણે કે આજે રવિવાર છે ને, પતી ગયો કાર્યક્રમ, સવારના પોરમાં આળસ ખાઈને બગાસું ખાય ને રવિવારે. This people, they have never seen Sundays in their life. Pramukh Swami, Ratan Tata, Fali Nariman કે સચિન તેંડુલકર, આ વ્યક્તિઓએ કોઈ દિવસ એમના જીવનમાં રવિવાર જોયો જ નથી. એ લોકોને ખબર જ નથી કે રવિવાર શું હોય. રવિવાર એ લોકોને ડબલ કામ હોય. પ્રમુખ સ્વામી મહારાજને રવિવાર એટલે આપણો ડબલ સોમવાર, કારણ કે રવિવાર હરિભક્તોને રજા હોય એટલે બધા દર્શન માટે, મળવા માટે, મુલાકાત માટે વધી જાય, એટલે એમને ડબલ લોડ આવે. પ્રમુખ સ્વામી મહારાજને હોલિડે શું એ ખબર જ નથી. પ્રમુખ સ્વામી મહારાજને વીકેન્ડ કોને કહેવાય ખબર જ નથી. આ બધા શબ્દો આ મહાન પુરુષોની ડિક્શનરીમાં છે જ નહીં. રવિવાર, રજા, વીકેન્ડ એ શબ્દો જ નથી. અને આપણને અફસોસ થાય કે ગણેશ ચતુર્થી વચ્ચે બુધવાર આવીને બોલે છે શુક્રવારે આવી હોત ને આ વખતે, તને પૂછીને આવશે બીજી વાર શું આવતા વખતે, આવતા વર્ષે તને પૂછીને આવશે ગણેશ ચતુર્થી, હું શુક્રવારે આવું પછી શુક્ર શનિ રવિની રજા થઈ જાય. આપણે આપણે એ શોધતા હોઈએ, કેલેન્ડર સામે જોઈને અફસોસ કરે કે ચૌદમી જાન્યુઆરી એક રજા છે ને, જો શુક્ર શનિવાર થઈ ગયો હોત ને બહુ સારું થાત. બોલો, બધાને એવું ક્યારેક તો થયું જ હશે, જોજો, હા કે ના? થયું જ હોય. કેલેન્ડર સામે જોઈને બુધવારે કંઈક રજા પડે, હા, એને કદાચ સોમવારે આવી ગયો હોત ને તો બહુ મજા આવે, શનિ રવિ સોમ થઈ જાય. મહાન વ્યક્તિઓને કેલેન્ડર સામે જોવાની આદત જ નથી હોતી.
ઘડિયાળ સામે જોવાની આદત જ નથી હોતી. બિલ ગેટ્સે, દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ, એમના પુસ્તકમાં લખ્યું છે કે those people who look at the clock don't work and those who work don't look at the clock. જે વ્યક્તિઓ ઘડિયાળ સામે જોવે ને કામ ના કરે, અને જે વ્યક્તિઓ કામ કરે છે ને એ ઘડિયાળ સામે જોતી નથી. આ જ વાત pramukh swami maharaj બોલેલા, ગઈકાલે આપણે વાત થયેલી કે સમય પૂરો થાય અને રાજી થાય એ મજૂર, કામ પૂરું થાય અને રાજી થાય એ સેવક. આ જ વાત થઈ. એટલે મહાન પુરુષો છે ને, they live on the same frequency. કોઈ પણ ક્ષેત્રમાં હોય, પણ મહાનતા છે ને એ એક લેવલ સુધીની સાથે આવી જાય. તો જો નિયમિતપણે પુરુષાર્થ કરવાનો. પછી વાત લખી આત્મવિશ્વાસ સાથે. આપણને શું હોય છે કે અફસોસ હોય છે કે આ ના કર્યું, આ કર્યું હોત તો સારું હતું. દિવસમાં બે ચાર વખત તો બધાને વિચાર આવી જાય કે આ ના થયું હોત તો સારું હતું, આ ના કર્યું હોત તો સારું હતું. પણ જે કંઈ કર્યું, જે કંઈ કરવાનું છે, એમાં આત્મવિશ્વાસ સાથે સિદ્ધાંતો મૂકીને કે સાચું છે, સારું છે ને કરવાનું છે. પછી એમાં બહુ પાછળ વિચાર નહીં કરવાનો.